જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. સવારમાં વ્લોગ બનાવ્યો હતો, પછી તો કોઈ ટાઈમ મળ્યો નહીં વ્લોગ બનાવવાનો. અત્યારે વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું. જુઓ, આ બની રહી છે ખીચડી અને આ બાજુ ભીંડાનું શાક. અમારા આરવને બે દિવસથી બીમાર હોય એટલે કોઈ મૂડ જ નહીં હોતું, કોઈ મન જ નહીં હોતું બ્લોગ બનાવવાનું. જો, ભીંડાનું શાક કેટલું મસ્ત લાગે છે. જો, અમારા ઘરની હાલત કેવી છે, જોજો કેવી હાલત છે મારા ઘરની. વરસાદ નહીં એટલે હાલત સારી છે. મારે પાણી થોડું પાવજો મિત્રો, ભાઈ થોડું પાણી પી લી પહેલાં. તો અમારે તો આ ફૂલ ચાલુ કરીએ ને એટલે ગેસ, એટલે માટલું જેમ ખુલ્લું મેલ્યું આરે. જો, અમારા આરામના વિચારને કેવું આરામ પડી ગયો. ત્રણ દિવસથી બીમાર હે. હમણાં તો નિશાળે જાતો નહીં.
જુઓ, તમને નજીકથી બતાવું. બીમાર થઈ ગયો, બીમાર. ભગવાનને પ્રાર્થના કરજો કે અમારા આરવ જલ્દી સાજો થઈ જાય અને સ્કૂલે જવા મળે, સ્કૂલમાં જવાનું ચાલુ કરી નાખે. શું થયું બેટા?
કોઈ નહીં.
હમ?
કોઈ નહીં.
અરે, આરવની દવા છે, લાવજો બેટા.
દવા પીવાની?
ના ના, આનું નામ છે આરવ અને એનું નામ છે આરવી. કેમ કે જુડવા ભાઈ બહેન છે, જુડવા, ટ્વિન્સ. જો એ, જો મિત્રો, એ અત્યારે જ દવા લઈને આવી સવારમાં. જો, કેટલી બધી દવા આલી સાહેબે, ડૉક્ટરે કેટલી બધી દવા આલી જોજો. એના બે દિવસ પહેલાં લાવી હતી ને, એ ઓછી હતી, સારી વધારે છે. અંદર ગોળી પડી છે, જો આરે આ ગોળી, કેટલી બધી દવા આલી. જો આરે વાહી બપોરે પીધી હતી ને, મારી હવે અત્યારે નહીં પીવાની. આરે બપોરે પીધી હતી ને, જો અત્યારે પીવાની, આ પીવાની અત્યારે, આ પીવાની અને પાણી નાખીને પીવાનું. હો આરો. અને ગોળી વધારે તાવ આવે ને તો લેવાની. લા મૂકી દો. હું તો જોડે રાખવાની. હા આરો. અમારું જીવન તો મિત્રો સાવ સાદું અને સિમ્પલ. અમે એવું જ જીવીએ, સાદું સિમ્પલ જ જીવવાનું. અમારો ફોન ઘરે હોય એટલે હું બ્લોગ બનાવું, બાકી મને બ્લોગ બનાવવાનો ટાઈમ ના મળે.
હવે બોગનવેલ કેટલી મસ્ત હે, એનો સોય એટલો મસ્ત આવે ને બોગનવેલનો, બહુ મસ્ત સોય આવે એનો. બ્લોગ બનાવી જવાનું ને કોમ ચાલુ રાખવાનું, બ્લોગ બનાવવાનું અને કોમે ચાલુ રાખવાનું. તમને અમારા બધા વિડીયોમાં ખબર પડશે કે અમે આખો દિવસ શું કરીએ છીએ. આખો દિવસ અમારે કોમ ચાલુ જ હોય. શું લાવું સારું તાર?
માર
જો મિત્રો, અમારા આરવી કે શું ખાવું એ અમારે રોજ નિશાળથી આવે ને, એટલે કે મને તમે પાંચ રૂપિયા આલો વાપરવા. આખા દિવસના પાંચ રૂપિયા જ ખાલી વાપરવાના, એને વધારે નહીં વાપરવાના. એ વાપરતી જ નહીં. નહીં યાર, એ વાપરતી જ નહીં પૈસા.
મારે આલુ સેવ આલુ સેવ
હમ એવું ના ખવાય આરવી.
ખવાય લે તો મમ્મી, તું તો લે.
અમારા આરોગ્ય ઉદાસ થઈને બેઠા, બોલશે જ નહીં. નહીં યાર, હમણાં બે ત્રણ દિવસ નરમ પડી ગઈ એટલે નહીં. હે તો મચ્છર બહુ પડ્યા, એટલા કરડે હે મચ્છર.
ઉપર ઉપર જુઓ, ઉપર જેવો છે.
એક થોડીક જગ્યા હારી હે ને તો હું બતાવું. જો તૈયારીમાં જ બેઠા, તમને બતાવ્યું હતું ને મેં.
એટલે ક્યાં બેઠા જો, જતો રહ્યો. જો બેઠો જુઓ, એ જતો રહ્યો, બીવાઈને જતો રહ્યો. જો જો, આ બધું અમારા આરવને આરવીને અમે બધા આ બધું એને કર્યું છે. મમ્મી લાવો, હું વાવું, હું વાવું. આ મેં વાવ્યું હતું. કાકડી તો હજી હવે આવે ને, હજી હવે આવશે. જો અમારા ઘરની બહાર જવાનો રસ્તો. હવે અહીંયા વરસાદનું પાણી ભરાય ને આ બાજુ, એટલે અહીંયા થઈને અહીંયાથી બહાર જવાનું. અને ચોમાસું જતું એટલે પછી અડવાનું. અમારો વીડિયો મિત્રો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.
અને સપોર્ટ.